ભાઈ એના રે માયા.
આ દેવોનો દુશ્મન આમાં કોણ જાગીયો?
હે આજે દેવોનો દુશ્મન આવો જાગીયો.
મારો ભક્ત છે મોટા ભાઈ, શા માટે તમે? હે મોટા ભાઈ,
એ નહીં લાવો મારી પાંચ, દેવોનો દુશ્મન આવા કોણ જાગીયો?
હે આજે દેવોનો દુશ્મન આવો કોણ જાગીયો.
આજે આજે લાડુ રે મારવાથી સંતોષ નવરે થયો.
હે આજે લાડુ રે મારવાથી સંતોષ ન વરે થયો.
એ મારા મન તારી કે રામ લાતે પાટા મોટા ભાઈ એના રે માયા.
મારા મને જાની કે માર લલાટે પાટા મોટા ભાઈ એના રે માયા.
મારવાથી લલાટ નવડે તૂટે.
આજે લાડુ રે મારવાથી લલાટ નવરે.
હે મોટા ભાઈ,
એ સાસુ બોલો, સાસુ બોલો મારા ભાઈ, લાડુ મારવાથી લલાટ નવડે.
હે આજે લાડુ રે મારવાથી લલાટ નવરે.
એ આજે લાડુ રે મારવાથી સંતોષ નવરે માયો.
આજે લાડુ રે મારવાથી સંતોષ નવરે થયો.
એ મારા મન તારી રામ લાતે પાટા મોટા ભાઈ એના નો માયા.
મારા મને જાડી કે માર લલાટે પાટા મોટા ભાઈ એના રે માયા.
જૂઠું શા માટે બોલે છે?
એ મોટા ભાઈ,
એવું હોય એવું મને સત્ય કહી દે.
એ મોટા ભાઈ, હે સમરથ, હે હળધારી, મેં તમને અત્યારે આ સભામાં કોઈનો સહાર કરવા માટે નથી બોલાવ્યા.
શોનો સહાર છે અને શું તારી સહાય છે? મને જેવું હોય એવું સત્ય કહી દે.
હું આપને ક્યારનો કહું છું કે હે મોટા ભાઈ, આપ ક્રોધ શા માટે કરો છો? એક મારો લાડીલો અને પ્રેમી ભક્ત. હે મોટા ભાઈ, આ ધરા માથે મનુષ્ય દેહ મળ્યા પછી આ સમયમાં અડગ મન રાખી જીવન જીવવું, સત્યના રાહ માથે હાલવું, ભક્તિને વરવું ઘણું કઠિન હોય. આવા ભક્તો મને અતિ પ્રિય હોય. મોટા ભાઈ, એને મેં વચન આપ્યું કે જાઓ તમારે ઘેરે મારા મોટા ભાઈ જન્મ લેશે, આપ પોકરણગઢ અવતાર લ્યો. મોટા ભાઈ, આપ રાજા અજમલને ઘેરે જન્મ ધારણ કરો.
કદાપી નહીં બને.
શા માટે મોટા ભાઈ?
કારણ કે આવશે પોકરણ ગઢની પ્રજા મુજને ગમતી નથી.
હે આજે પોકરણ ગઢની પ્રજા કાના મને ગમતી નથી.
એ તમે લીધા દુવાડિકાના લોક, પોકરણ ગઢની પ્રજા વિનામાં ગમતી નથી.
હે ગમે મને દુવારિકાના લોક, પોકરણ ગઢની પ્રજા કાના મને ગમતી.
હે આજે સાવરે અસોનાની મારી દ્વારિકા છે.
આજે સાવરે એ સોનાની મારી દ્વારિકા છે.
રાજના કરે મારો નાનો ભાઈ સાવર, એ સોનાની મીરામાં દ્વારિકા છે.
હે આજે સાવરે સોનાની વીરા મારી દ્વારિકા છે.
હે મોટા ભાઈ, હું આપને કહું છું કે રાજા અજમલ ઘેરે આપ જન્મ ધારણ કરો. હું આપને જે વચન આપું એ વચનને નિભાવો. હે સમરથ,
એ કદાપી નહીં બને, કારણ કે મને તારે આયલી કાઢી અને તારે દ્વારકામાં રાજ કરવું એમ તો ખરું ને?
શા માટે મોટા ભાઈ? ના, એવું નથી મોટા ભાઈ. મારા અને તમારા આ ધરામાથે ચોવીસ અવતાર થયા છે. દરેક અવતારમાં આપ મારી સાથે છો, હું આપની સાથે છું. આપનો ભાવ, આપનો પ્રેમ, હું પણ આપની સાથે છું.
તો એ સત્ય છે કે તમારી સાથે અવતાર લેવાનો?
આ મોટા ભાઈ, રાજા અજમલને ઘેરે એ પોકરણની ધરામાં છે મોટા ભાઈ.
તો મને મંજૂર છે.
હે મોટા ભાઈ.